હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા બ્લોગમાં. આજે અમે આવી ગયા છીએ ત્રિમંદિર ભુજમાં, ત્રિમંદિરના દર્શન કરવા. આ જોઈ શકો છો બાળકો માટે ગાર્ડન આ છે ત્રિમંદિર. પહેલા જ અમે તો જમવા માટે ગયા. જોઈ શકો છો
8 વર્ષ સુધીના બાળકો માટે છે.
બધા બપોરનો ટાઈમ હોય એટલે છાંયડો જ શોધે.
હા, તો એ છે ને નકા બેહી રહે.
મસ્ત મજાનો છાંયડો છે એટલે બધા બેસે છે છાંયડો ગોતીને.
આ મારી બાળકી સાત, આ મારી બાળકી સાત.
અહીંયા બધી દિશા બતાવેલ છે, કઈ બાજુ મંદિર, ક્યાં જમવાનું, બધું લખેલ છે. અહીંયા પાસની સિસ્ટમ છે, પહેલાં જ તમે રૂપિયા ભરીને પાસ લ્યો એટલે અમારો પાસ લેવાઈ રહ્યો છે. અહીંયા બધું લખેલ છે, આટલા વાગ્યાથી આટલા વાગે જમવાનું, બધું ભાવ અને બધો નિયમ. જુઓ, હવે ટિકિટ મળી ગઈ છે. હવે બધાને એક એક આપી દે એટલે બધા જમવા જઈ શકીએ અંદર. 40 જણ હતા અમે, તો 40 ટિકિટ તો જોઈએ ને. બપોરના ભોજનના 80 રૂપિયા. સરસ મજાનું ભોજન હતું. જ્યારે ભુજ આવો ત્યારે ક્યાંય જમવાની વ્યવસ્થા ન થાય તો હોટલમાં ન જવું, અહીંયા ત્રિમંદિર આવવાનું. સરસ મજાનું જમવાનું મળી જાય, કોઈ મસાલેદાર નહીં ને સરસ મજાનું. જુઓ, અમે બધા જમી રહ્યા છીએ. જરાક જ ઝલક બતાવી છે. ચાલો હવે મંદિરમાં દર્શન કરીએ. બહુ વિશાળ શાંતિમય વાતાવરણ, વિશાળ જગ્યા.
બધા દર્શન કરી રહ્યા છે દાદા ભગવાન. જો કેટલી શાંતિ છે મંદિરમાં. શ્રી સીમંધર સ્વામી. અહીંયા બધા માતાજી, શ્રી ભદ્રકાળી દેવી,
ભગવાન યોગેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન તિરુપતિ બાલાજી.
શ્રીનાથજી, શ્રી કૃષ્ણ ભગવાન ને તિરુપતિ બાલાજી,
ઓમ શ્રી રામ.
યોગેશ્વર ભગવાન, જય યોગેશ્વર ભગવાન, જય આશાપુરામાં, જય માતાજી. બધા દર્શન કરી લીધા.
નહીં.
જો સરસ મજાનું પાર્શ્વનાથ ભગવાન, મહાવીર ભગવાન. હવે બધા આરામથી બહીને થોડીક વાર ભગવાનનું નામ લે. ઓમ નમઃ શિવાય, જય ગણપતિ બાપા, જય હનુમાન દાદા. સામે દેખાઈ રહ્યા છે નીરુમા અને દાદા ભગવાન. સરસ મજાનું ઝાડવા અને પ્રકૃતિ સરસ મજાની. જો બધા દર્શન કરીને આવી રહ્યા છે. બહાર પણ ખુરશી લગાવેલી છે.
આપણી બસમાં હાલશે.
સાંજે બહુ મજા આવતી હશે અહીંયા, સવારના અને સાંજના, કારણ કે ઠંડુ વાતાવરણ હોય, સરસ મજાની હવા આવે. ગાર્ડન પણ એટલો મસ્ત છે.
વિશાળ જગ્યા છે. એકવાર અહીંયા પણ મુલાકાત લઈ લેવાની. આ પાછળથી મંદિરનો ધજાના દર્શન. આ બાજુમાં દેખાઈ રહ્યું છે ને, ત્યાં રોકાવાનું પણ છે, એટલે કોઈને રોકાવું હોય તો પણ થોડી જાજી વ્યવસ્થા હશે, લખેલ છે. એટલે સ્ટે એન્ડ સ્ટોપ, એટલે રહેવાનું છે એમ. એસી વાળા રૂમ હશે એવું લાગે છે, બાકી તો આપણે ગયા નતા. જો સરસ મજાના આમ આકાશ દેખાઈ રહ્યું છે, ધજાના દર્શન કરી લ્યો. Thank you, bye bye, જય શ્રી કૃષ્ણ.
Bye bye. Jai Shri Krishna, bye bye.